બેંક ઓફ બરોડા ભરતી બે હજાર ત્રેવીસ. બેંક ઓફ બરોડા એ તાજેતરમાં નવા સિનિયર મેનેજર કર્મચારીઓની ભરતીની જાહેરાત કરી છે. આ વિડિયોમાં અમે બેંક ઓફ બરોડા ભરતીની મુખ્ય વિગતોનું અન્વેષણ કરીશું અને આ પ્રખ્યાત હોદ્દા પર મહત્વાકાંક્ષી ઉમેદવારોની રાહ જોઈ રહેલી તકોની રૂપરેખા આપીશું. સંપૂર્ણ વિડિયો ધ્યાનથી જુઓ. કુલ પોસ્ટની સંખ્યા બસો પચાસ છે. રસ ધરાવતા ઉમેદવારોએ તેમની અરજીઓ સત્તાવાર વેબસાઇટ મારફતે સબમિટ કરવી આવશ્યક છે. અરજી પ્રક્રિયામાં ઓનલાઇન ફોર્મ ભરવા, દસ્તાવેજો જોડવા અને સચોટ માહિતી પૂરી પાડવાનો સમાવેશ થાય છે. વધુ વિગત માટે નીચે website link W W W ojas Gujarat dot net આપેલી છે, તેને ઓપન કરી વિગતો જાણી લો. કોઈ સૂચન હોય કે સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. આ વિડિયો લાઇક અને શેર કરો. દરરોજ નોકરીની માહિતી મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.